DNTV, a leading local news channel of Vadodara.
78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પર્વે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોહ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થાને જઈને સરદાર સાહેબને આદરાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વતંત્રતા પર્વની પૂર્વ સંધ્યાએ નડિયાદ પહોંચીને સરદાર સાહેબના જન્મસ્થળની મુલાકાતથી તેમના કાર્યક્રમોની શરૂઆત કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખેડા જિલ્લાના નડિયાદ ખાતેથી રાષ્ટ્રધ્વજ લહેરાવી 78માં સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણીનું નેતૃત્વ કર્યા. કટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડા જિલ્લાના નડિયાદ ખાતેથી રાષ્ટ્રધ્વજ લહેરાવીને 78માં સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણી કરી. 78માં સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણીમાં સહભાગી થવા નડિયાદ ખાતે આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌપ્રથમ લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થાને જઈને સરદાર સાહેબને આદરાંજલિ અર્પણ કરી હતી. બુધવારના રોજ 78માં સ્વાતંત્ર્ય દિવસની પૂર્વ સંધ્યાએ આયોજિત વિવિધ કાર્યક્રમોમાં સહભાગી થવા માટે તેઓ બપોરે નડિયાદ પહોંચ્યા હતા. ભૂપેન્દ્ર પટેલે નડિયાદ પહોંચીને દેસાઈ વગા સ્થિત સરદાર સાહેબના જન્મસ્થળની મુલાકાત લીધી હતી, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું ઢોલ નગારા સાથે ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તો સરદાર પટેલ જન્મસ્થળની સામે ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી ભાવાંજલિ અર્પી હતી. મુખ્યમંત્રીએ સરદાર સાહેબના જન્મસ્થળે સરદાર સાહેબના ફોટાને સૂતરની આંટી પહેરાવી પુષ્પ અર્પણ કર્યા હતા. આ પ્રસંગે ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્યો પંકજ દેસાઈ, રાજેશ ઝાલા, અર્જુનસિંહ ચૌહાણ, યોગેન્દ્રસિંહ પરમાર, કલ્પેશ પરમાર, સંજયસિંહ મહિડા, નડિયાદ નગરપાલિકા પ્રમુખ કિન્નરીબેન શાહ, કલેક્ટર અમિત યાદવ, જિલ્લા વિકાસ અધિકારી એસટી વસાવા, જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, નિવાસી અધિક કલેક્ટર ભરત જોશી, જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક લલિત પટેલ વગેરે હાજર રહ્યા હતા.